કાકા આવ્વાની ના ઝાડ હવે ઓલી થઈ ગઈ ને માંડવી હવે ખેંચવાની છે. હવે કરવું હું જો તો ખરો કેવો પવન આવ્યો, જાહેર હતો ને પાડી દીધી. હવે કરવું એને કેટલા દી અડદિયા ખાવા ગયું ખાવા છે ને. આયા મારે હવે મને બીક બહુ લાગે. આમાં કે ખાવત ને પીડા રહ્યા હોય તો શું કરવું? હવે માંડવી પાકે આવી ગઈ ને ઊભું આવે ને મીડી. હવે મારે ઓલાને બધાને કેવું જોઈએ પાછું. હાલો ને એટલે ખેંચવા માંડવી, હાલો કેવા તો જાવ. હજી તો ખરા એની જગ્યાએ તો નથી. હવે અહીંયા એટલા બેઠા હોય તો હાલો જાય તો જાવ. ઓય સતુરિયા પતુભાઈ ને મથુરભાઈ, તમે નવરા છો અહીંયા?
લે, હું કામ કરતા હોય?
લા ઉભા રે. મેં તને કેટલી વખત નથી સમજાવ્યું, આમ નેવરા જોઈએ.
હા, એ હાચી વાત છે. તમે અહીંયા અમારી વાડીમાં શું કામ કરો છો?
બેઠા.
ઓળા નથી ખાતા ને?
નહીં નહીં, માંડવી દોઢ વાગલ લે ભાઈ, એક દોઢ ખાધો હોય તો એક પાછળ અહીંયા બેઠા ખાલી.
જોઈ લે ભાઈ, જોઈ લે, ઓલા ખાતા હોય તો.
બસ તમારે માંડવી ખેંચવાની છે, દાડીએ રહેવું છે?
નહીં,
કેમ તો આજકાલ અજય કાકા આવશે તો હું તમને આટલો પગ વેચીને પૈસા દઈ દઉં તો 1000 રૂપિયા દઉં તો.
આપણે જ લેવું. ખબર છે ને કેવું કર્યું તું કાલે મારે ભેગું?
કાલ તો તમે શાળા કર્યા હતા, અમે કર્યા હતા, વાયલ લઈને દોડવા મળ્યા એટલી ખબર ન પડે તમને?
નહીં, તારે ના તારના અમારે દાડી રહેવું
નથી રહેવું ને? હજી છેલ્લી વાર કહું છું, અજય કાકા જો હમણાં ફોન આવ્યો તો કાલે કે હું આવું જ છું, માંડવી
નહીં થાય. હા ભલે આવતા,
ભલે આવે.
ખેંચવી નહીં.
અમે કઈ બે આવજો સારા મને સાહેબ, અમે કઈ કામ કરવાનું નથી. તું પૈસા દાડી.
હાલ તો 2000 દઉં બસ,
નહીં નહીં, અમારે 2000 હું તું 10,000 દે તોય નથી આવું દાડી.
આને ભણાવવા મોકલી દઉં તો
નહીં, ભણવાના જ મોકલો, અમારે બેઠું નવરું નવરું જ રહેવાનું છે અમારે.
નહીં.
એવું જ કરવું ને તો હાલ મારે એકલા એકલા નીંદવું તો હવે હું આજે નો ખેંચવું જોઈએ, ભૂલાઈ ગયું.
હા, નીંદર કે અમે બેઠા છે હમણાં. હા, કે હવે અમે બેઠા
ક્યાં
હાલ પૈસા નથી દઉં તો આની આટો ફટેકડા લઈ દે ને તમને બે ભાઈ આટો છે ને ત્રણેય ભાઈ આટો ફટેકડા ત્રણેય આટો લઈ દે ને લુગડા જોડ લઈ દઉં તો.
બે ભાઈ ની ત્રણેય ને.
લઈ લે ને ભાઈ, લઈ લે ભાઈ.
એટલે શું કરું? હા, એટલે તો એમાં ઘડીક થાય આપણે, અમે તો નેવરા છીએ દિવાળી તો ધીરે. હાલો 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 હાલો, ક્યાંથી ખેવાનું છે?
હાલો હાલો ખેંચવા મળો. હાલો જો આ બધી આપણે ખેંચવાની છે.
હાલો
આ આપણે પાંચ વેળું છે ને એમાંથી ખેંચવા મળો. તો આ હું લઉં છું, ઓલી તમે લઈ લે. હાલે સતુરિયા, તારી જે હતા ગમે લઈ લે.
તું મારી.
હાલ હું જો હાલો, હાલ હું લઈ લઉં.
હાલો હું લઈ લો. હાલો હાલો, કેવા મળો. હાલો જલ્દી, મજા આવી જાવ દિવાળી મહિના. હાલો જલ્દી. આ હરીને કઈ કામ નથી કરતા, ના વશેરો નાખવાની હોય એને.
એટલે અહીંયા જો આપણે બેના પાથરા અહીંયા થાય.
આ લ્યો ધૂળ ખતર ગયો. મારે ક્યાં છે કે આપણે ક્યાં છે માંડી?
એટલે ધૂળ કકેતરા ને જો લે તે રાખો. હાલો
બપોરે જમવાનું
હા ઈ મારી ન્યા છે બસ.
હેલા હજી કાકા આવશે કે દી?
બપોર છે ઈ અડદિયા અડદિયા ખાવે એના ભાઈની ઘેર વઈ આવતા નથી. મને બહુ બીક લાગે. આ સાંજે તો કૂતરા ભણતા મને શું આ દીપડો આવી ગયો લાગે.
તમને નો બોલે લેવાય શું હુવા
ઈ હાજી ભાઈ, ઈ તો મને ભૂલાઈ ગયું.
તું ભૂલકડો છો કે?
એટલે આમે લે એમ કરતા ટ્રેક્ટર રાખીને એક હોત ને હરી
એટલે બા આ એલા પાંદડા ને એવું કરી દે ને તે નકર તો આ ટ્રેક્ટર જ હાંકું તું. ઓની વરસાદ કેટલો પીડો.
હજી કાકા જાય કઠણ માંડવી છે આ તો.
કઈ હું.
હા નજી કાકા ઈ કે તું માંડવી ખેંચવી લેજો, ફોન આવ્યો તો આગળ
હા તો તારે બારે બાર માંડવી વેચી નખાઈ લે.
ને આજુ ની એટલે કેટલી ઝાડ ઊભી નથી, પવનની પડી ગઈ.
રોજો ફરી નહીં રાખતો, દિવાળીમાં કપડા ફટાકડા લઈ દેવા પડશે.
અરે એટલે નો ભરું બસ તમે કાલની જેમ નહીં વહી જતા વાયલ લઈ. આમાં કેટલું કેટલું એવું જોડાર રાખે.
નહીં નહીં,
યા મથુર ભાઈએ કાલ કર્યું તું એવું.
તો એ હું અમને કહે કે હોનાનો હોય છે, આપણે મેળ આવી ગયો છે. હાલો
લ્યો, તમને એટલી ભાન ન પડે?
નો પડે. એટલે હરી 500 500 રૂપિયા કાલના દાડી આપી દે ને.
ઈ નો મળે. મારે લેણું થઈ ગયું છે, તેલનો ડબ્બો કાલ ખૂટી ગયો તો હું કાલ લેવા જાઉં તેલનો ડબ્બો.
અમે આ કોઈ દી તેલનો ડબ્બો નથી પાડ્યો હરખો.
થઈ હું.
તો તમે ખાવ હું?
અમે તો પાણી રોટલા ખાઈ.
લ્યો,
સારી રોટલા એ પાણી નહીં.
બીજું હું હાલો લીધે રાખો, બીજું હું તમારે બાઈકમાં એવું જ છે.
હાલો ગાય ગા. હા હા ભાઈ, એ તારા માલિકને કહેજે હજી કાકાને કે સથુરિયાને કામે રાખવો છે.
સતુરિયાને ભણાવવો છે તો અમે હમણાં
અમારે નથી ભણાવવું, ઈ પોતે નથી ભણતું તો અમારે શું ભણાવવો હવે?
ટ્યુશન ખોલવાના છે, એટલે ખાતો નથી કાને નીકળો સાઈને રોટલા જ ખવડાવો છો.
નહીં. આજ તો હારું હારું પનીરનું શાક ને ખવડાવી ને પાછું.
હા હા, આ મારી રીતે પછી મારે કેમ ખવડાવવું?
અરે થાકી જાય લે.
તો થાકી તો હોય ગયો.
તો હાલો હવે ઘરે.
ઘેર જ જવાનું છે. ત્રણ વાળો દીધા ઘેરે
તો દાડી દે શું કીધું તો 500 રૂપિયા બીજા દેવા પડશે.
500 રૂપિયા.
વાપરવા તો જોઈએ ને.
હા લ્યો ની જોઈ, હાલો ની હવે.
હવે પૂરું થઈ ગયું. હવે પછી બીજી ઓલ કંઈક હોય તો ક્યાં, હવે એક રાત પૂરું થઈ ગયું.
ઈ હાલો, આ બે લેવા મળો. હાલો તો હું
એટલે મારી પાસે પ્લાન છે, તારે સાંભળવો? તું માન તો આ બધી માંડવી છે ને આપણે પેલા ખેહી નાખી અને પછી અડધી વેચી આવી. એટલે પછી અડધા અડધા ભાગ પર નહીં, આપણે અડધા અડધા ભાગ પર લઈ લે, પછી આપણે ભાગી જઈએ.
હા તો હાલો, અજય કાકો મને પાડી દે એમ ને.
તું તારા ગામના વિયો રહી જાય, અમે કઈ ખબર નહીં પડવા દે.
નહીં નહીં, અજય કાકા મને પાડી દે ભાઈ.
એને કહેવાનું કે હુર ખાઈ જાય બધી.
હુર તો ઈ એને વાતથી મોટા છે, એને ન ખબર પડે હુર એમ થોડા ખાઈ દે બધી માંડવી કરે.
હા માને નહીં લે હું. હાલો હાલો,
હાલો હાલો, તમને જે કામ કીધું એટલે તમે કીધું ને, તો આગળ હું કે તમે જોડવો છો કસુરિયા લેવાનું બધાએ.
એ મજા આવે.
હા,
કેવું શાક હતું પનીરનું?
હા ભરે અસલ ચડી ગયેલું.
મસ્તી શાક હતું.
બસ હાલો તો આપણે હોટલ 3 વાગે પાછો ઉપર લઈ.
મસ્ત નો હતો, મસ્ત નો. એટલે 3 વાગ્યા સુધી થોડો એટલે આરામ હોય.
રેડી?
અત્યારે કેટલા વાગ્યા ઉભો હતો?
12 વાગ્યા છે હોટલમાં.
12 નથી વાગ્યા, અત્યારે 1 વાગી ગયો.
1 વાગી જો તમે 4 વાગ્યા કરી નાખ્યું બો.
હા 4 વાગ્યા સુધી આ સારું એટલે કા
હાલો તો હાલો,
ઘડીક બે અત્યારમાં હાલવા માંડું.
હું વાનો કહું તો હાલો, હું હોય તો હાલો.
આમાં નથી, આમાં બે કોઈડા આમાં બે કામ હતું ભાઈ. પ્લાન છે એટલે મારી પાસે મને માઇન્ડ એટલે આમ નાખી દઈ તો.
હાલો કઈ.
હાલો હાલો, ખબર નહીં પડવા દેતા. હાલો હાલો, કી નાખો, કી નાખો.
આવડ્યા.
હાલો આપણે આપણે ઘેરે લેતા રહું છેલ્લે છેલ્લે ઓળો કરવા.
એટલે આમાં ચૂપો કરો. એટલે 4 વાગી ગયા
નહીં નહીં,
3 વાગ્યા હજી તો.
તો તમે હુઈ જાઓ ને પણ
3 જ.
નીંદર નો આવે.
નહીં નહીં, આમાં નો.
અમાર નથી માંડવી થોડીક ઓછી લાગી એવું લાગે છે મને.
આમાં કાંઈ માઇન્ડ ઓછી નથી.
આ ઓછી નથી.
ઠીક, તો હાલો હાલો, હવે નહીં કરવા મળી. હાલો આગળ હજી કાંઈક આવતા જઈએ.
હજી 3 વાગ્યા, હુઈ જા ઘડીક.
હા
હુઈ જાય એવું કરું છે.
હા.
હાલો બીજું હું હુઈ જાઉં.
હા, તો શું કરશું તારે?
હવે એટલું બધું ન નાખે ને ખબર પડી જાય પછી.
તો ખબર પડે હુઈ ગયો છે.
ઈ આગળ ભાળે જાય તો પછી શું થાય ને આમે જ નાખી આપણે. હવે જવા દો, હાલો હાલો.
તો એમ તો આ રાપુ લેતા હતા ને અહીંયા વયું ગયું.
હા હા,
આગળ 4 વાગી જાય કા?
એ તો કહું છું, આગળ જાગી જાય આગળ પાછું જાગી જાય.
અરે બે હોય એ ભલે હું તો, એ ભલે હું તો આપણે કહેવાનું 4 નથી વાગ્યા કરતા કરતા સવા દેવાનું છે.
ઘેરે સાનું મને જતું રહેવાનું જો ઓળા પાડો ખાઈ ગઈ નથી ગઈ માઇન્ડ એક એવા
અને કોઈ ન
હવે તો 4 વાગ્યા જશે.
લે આજે 3:30 ચા હુઈ જા ઘડીક.
ફોન દેખે
ઈ ફોન ને હુઈ જા ઘડીક હાલ.
ફોન એટલે કાંઈ નથી ભાઈ આમાં જો.
લેખા લે.
જોઈ લે તો 3:30 ચા હજી જોતો
એટલે વાગી ગયા છે ને મને રમાડો છો.
નથી વાગ્યા, હુઈ જા.
આ ભાઈ વાગી જા વાગી જા લેશે વાગી જા. શું છે હવે તો શું કરવાનું છે?
હા બધી ખેંચવા માંડો.
શું કરવાનું છે?
હાલો હવે જોવે છે તો તમારે એટલું પાણી નું ભરતો આવું.
ના આપણે અમે અને અમને પછી આ માંડવી લઈ જવા દેજો ઘરે.
હા હા ભૂખણા છો કેટલા 500 500 જોતા લુગડા જોડ જોતી ફટેકડા તોય તમારે લઈ જાવ.
નહીં નહીં, અમાર નથી જોતી અમારે. હા
હાલો હું પાણી ભરતો આવું. હાલો
હા હા, બિસ્કુટ આને તો બિસ્કુટ લેતા આવજો બિસ્કુટ.
બનાવતો આવું. હા એ નાનો છે એટલે હાલો
હા ના, કોઈ ઘરે જ બિસ્કુટ નથી ખાધા.
હાલો અહીંયા બનાવી નાખીએ આપણે સાન એવું. એટલે એ ના સાન એવું તો બધું ન્યા ભૂલી ગયો. હાલો પાછો લઈ જાવ.
એટલે હા હા, ના ના કોઈ એટલે
હાલો હાલો પાછો લઈ.
એટલે રેવા દે,
ઓય ઓય ઈ હું કરો છો લા?
લે રેવા દે, મેં કીધું તું. લે હવે ખબર પડી ગઈ. હવે ભાઈ એને કયો અમારે શું છે અહીંયા?
અહીંયા
અબા મારે પતુરિયા કીધું, પતુરિયા પતુરિયા કીધું તો મને પતુરિયા,
હે આય હું ના પાડતા મથુરભાઈ ને પૂછી લો.
તમે હું મને એટલે કહેતો હતા એમને હું રહી દો હું રહી દો એમ.
પતુરિયા કીધું.
અમે ના પાડતા તો અમે ન નહીં તો ના વહી ગઈ છે.
ના પતુરિયા કીધું તો
જા સતુરિયા લઈ લે જતો માંડવી.
લાવો લઈ લો હવે.
હા લઈ લ્યો.
શીકણી નો છે હરી.
હા શીકણી નો શેક માંડવી દોઢ નથી દેતો.
માઈન કયું ખાતો છો તમે? પનીરનું શાક, પનીર ટીકાનું શાક ખવડાવ્યું.
ઓહો હો,
500 500 હાલો 500 500 નો જો ચાલો ખાવા માંડો. હાલો તો
નહીં નહીં નહીં, ખાવા દેવું પડે દાડિયા ને બધું ખાય દાડિયા.
બ
તો તું સા બને જાની.
સા બને ને
યા અહીંયા એટલે બધું ભૂલી ગયો તો હાલો લઈ લીધો.
નહીં નહીં, હવે સા નથી પીવી ભાઈ. 4 5 4:30 થઈ જાય, સા કોણ પીવે અત્યારે?
તો પાણી લેતા આવો.
હા લાવ. હા પાણી લેતા આવો.
એ હાલો
બસ
પાણી તો અહીંયા જ છે કા. હાલો હાલો આ બધા પી લ્યો. હાલો થઈ ગયો.
હા
હવે મારે પાણી તરે ભૂલાઈ ગયો. એટલે ઊભા થાવ ને
પાણી તો પીવા દે તો હું બે ઘડી કરું.
પી લે. હાલે તું પી લે તારું તું જ બહુ મોઢું કરાવે.
મુરત કર્યો તો વેચીને ગાડી એક જ ગિલાસ નાખે સડબામાં.
તને જ લાવવો જ નતા, બે બારોને જ લાવવાના હતા. આપી દે રે.
રે સતુરિયા બા
તું મારી આ તું મારો છે 37 નો આંકડો.
બસ
બ
કેજી દી આ કિલા
હવે 4 દી ની રવિવાર.
4 દીની વાત.
હા આજે મને તો કેટલા દી ની વાર છે?
આ આવવાનું કઈ 4 દીની વાત નહીં, 15 દીની વાત છે.
હલે તાર પીવાનું છે?
મારે નથી પીવું. મારે નથી પીવું.
બ તારે ને પીવું. બ તો ઢાંકી દઉં છું હો.
હા
બસ હાલો, હવે શું કરવાનું છે? હવે તમારે જવાનું છે ઘેર તો લેવાનું છે હવે?
ભૈયા હાલો તો હાલો લે. ભૈયા જઈ ને.
નહીં, હાલો લેવા માંડો, હાલો તો.
તો પછી શું કામ કે છો? હા, હું બોલ્યા.
હરી તો આગળ વહી ગયો હવે.
એટલે હરી તો આગળ વહી જાવ તો તાર પ્લાન છે માંડીને ભાગી ગયા બધા પૂરા.
હાલો.
હે, હાલો હાલો એ.
હાલો.
હા, શું કરીએ? હાલો હાલો, એટલી તો બસ આપણે 500 રૂપિયા હાલો.
હાલો. હાલો.
એટલે એ ક્યાં ભાગો છો? એટલે માંડવીના પૂળા તો મુકતા જાવ. લા ઊભા તો રહ્યો, એટલે મને ખીજા હે.